ઉમરાથી ઉધના ડિવિઝન સુધીમાં ગુડ્ઝ ટ્રેન માટે જમીન સંપાદન સાથે જ કબજો મેળવવાની કામગીરી ડીએફસીસી એટલે કે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર કોર્પોરેશન દ્વારા લઈ ત્યાં બુલડોઝર ફેરવી દેવાતા ખેડૂતોનો ઊભો પાક નાશ થયો હતો, જેને લઈને ખેડૂતો રડી પડ્યા હતા. તો મંગળવારે ખેડૂતો કલેક્ટરને મળી રજૂઆત પણ કરવા પહોંચ્યા હતા.
રેલવે દ્વારા ઉમરાથી ઉધના ડિવિઝન સુધીમાં ગુડ્ઝ ટ્રેન કોરિડોર માટેના જમીન સંપાદનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે ડીએફસીસી એટલે કે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર કોર્પોરેશન કંપનીએ જમીનના પઝેશનની કામગીરી શરૂ કરી છે. ખેતરોમાં બુલડોઝર ચલાવીને કામ કરવામાં આવતા ખેડૂતોએ વિરોધ કર્યો હતો. ખેડૂતોએ કહ્યું હતું કે અમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ પ્રમાણે બજાર ભાવ પંદર હજાર સાતસોની જગ્યાએ માત્ર બાવીસોથી પચીસો રૂપિયા જ અપાઈ રહ્યા છે. સાથે જ અમે વિનંતી કરી કે હાલ શેરડીનો ઊભો પાક તૈયાર છે, પંદર દિવસમાં સુગર ફેક્ટરી શરૂ થાય પછી અમે શેરડી લઈ લઈએ, પછી જ કામ શરૂ કરો. પરંતુ રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. કંપની તરફથી કહેવાયું કે અમે લડત ચલાવીને કબજો મેળવ્યો છે, હવે અમારી જમીન છે, અમે તેના પર કામ કરી શકીએ છીએ. તો આટલું કહ્યા બાદ ખેડૂતો રડી પડ્યા હતા અને મંગળવારના રોજ સવારે Surat કલેક્ટરને રજૂઆત કરવા ખેડૂતો પહોંચ્યા હતા, જ્યાં તેઓ સાથે ડીએફસીસી કંપની દ્વારા કરેલા માનવતાવિહીન કામગીરીને લઈને વિરોધ કર્યો હતો.
ભાઈ પટેલ છે. હું સણિયા હેમાદ ગામનો વતની છું. મારી જમીન કોસમાડા ગામમાં આવેલી છે અને એ જમીનમાં ડીએફસીસીમાં મારી જમીન જતી છે. એ જમીનમાં જે એ લોકો રેલવે લઈ જવા છે, અમને કોઈ વાંધો આવ્યો જ નથી, પણ એ લોકોને અમે અત્યારે બી રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમે અમને દસ દિવસનો ટાઈમ આપો તો અમે અમારા પાકનો યોગ્ય જગ્યાએ સુગર ફેક્ટરીઓ ચાલુ થાય છે તો સુગરમાં અમારો માલ ચાલ્યો જાય તો અમને એમાં બે પૈસાનું અમને વળતર મળે. પણ એ લોકો એકના બે નહીં થયા અને કાલે જબરજસ્તીથી મારા ખેતરમાં ત્રણ જેસીબીઓ મૂકી આખો પાકનો સત્યાનાશ કરવામાં આવ્યો છે. અમે આ બધી રજૂઆતો બધી જગ્યાએ બી કરી છે, પણ અમારું કોઈ સાંભળવામાં આવતું નથી.
હાલ તો ખેડૂતો દ્વારા પંદર દિવસની મુદત માંગવામાં આવી રહી છે, ત્યારે જોવું એ રહ્યું કે કંપની દ્વારા તેની માંગ સ્વીકારે છે કે નહીં. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.